ચોમાસું મન મૂકીને વરસી રહ્યું છે અને સૌરાષ્ટ્રના આ ગામડાઓની અંદર પાણી ફરી વળ્યા છે. રોડ રસ્તાઓ ઉપર તથા નદી નાળાઓ છલકાઈ ગયા છે. ત્યારે કયા જિલ્લામાં અને કયા તાલુકામાં કેટલો વરસાદ પડ્યો છે અને ક્યાં ક્યાં તારાજીના દ્રશ્યો સર્જાયા છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. સૌરાષ્ટ્રમાં આજે ધોધમાર વરસાદ વરસ્યો હતો. દ્વારકામાં આજે ફરી જળબંબાકાર થયો હતો. ત્યાં દ્વારકાના ગ્રામ્ય વિસ્તારમાં કેટલાક લોકો પાણીના પ્રવાહમાં ફસાયા હતા, જેઓનું હેલિકોપ્ટરથી દિલ ધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો અમરેલીનો દરિયો પણ તોફાની બન્યો હતો. ઉપલેટાના લાઠ ગામે તો આફ ફાટિયાની પરિસ્થિતિ સર્જાઈ હતી. ગામની બજારોમાં નદીઓ વહેતી થઈ હતી. તો બીજી તરફ માણાવદરનું ઝીંઝરી ગામ બેટમાં ફેરવાઈ ગયું હતું. તેમજ અન્ય વિસ્તારોમાં પણ જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેથી કેટલાક લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તેમજ ગીરગઢડામાં પણ વરસાદને પગલે નદી નાળા છલકાયા હતા. દક્ષિણ ગુજરાતમાં નવસારી તેમજ વલસાડમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. રાજ્યમાં આજે સવારે 6 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીમાં 147 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સુરત જિલ્લામાં આજે અનેક જગ્યાએ વરસાદ વરસ્યો છે, જેથી અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. જિલ્લામાં ભારે વરસાદને કારણે માર્ગો અને મકાન વિભાગના પંચાયત હસ્તકના 22 રસ્તાઓ ઓવરટોપિંગ તકેદારીના ભાગરૂપે બંધ કરાયા છે, જેમાં માંડવી તાલુકા તેમજ બારડોલી તાલુકાના પણ કેટલાક રસ્તાઓ બંધ કરાયા છે. ભરૂચ જિલ્લામાં પણ આજે ધોધમાર વરસાદ વરસ્યો હતો. અવિરત વરસાદને પગલે કેટલાક સ્થળોએ ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. ત્યારે સરકારી એસટી બસ ટ્રાફિક જામથી બચવા સર્વિસ રોડ થઈને જતી રહી હતી, જોકે તે વરસાદી પાણીમાં ફસાઈ ગઈ હતી. અંકલેશ્વર અમલાખાડી બ્રિજ નીચેથી જતા વરસાદી કાંસમાં ફસાઈ ગઈ હતી. જેસીબીની મદદથી એસટી બસને કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પોરબંદર જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પાણીનો કહેર જોવા મળ્યો હતો. રાણાબોરડી ગામે વોકળો છલકાતા ગામમાં પાણી ઘૂસી ગયા હતા, જેના પગલે લોકોને મુશ્કેલી વધી હતી. રાણાવાવ તાલુકાના બોરડી ગામમાં પ્રવેશ દ્વારે આવેલો વોકળો ભારે વરસાદને કારણે છલકાતા ગામમાં પાણી ઘૂસવાનું શરૂ થઈ જતા ગ્રામજનોની મુશ્કેલીમાં વધારો થયો હતો. આ સિવાય અનેક મકાનો અને દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા હતા. પોરબંદરના રાણાવાવ શહેરમાં ધોધમાર વરસાદને પગલે પાણી ભરાયા હતા. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. પોરબંદર શહેરનું જળસંકટ મેઘરાજાએ દૂર કરી દીધું છે. બરડા ડુંગરની ગોદમાં આવેલો ફોદાળા ડેમ ઓવરફ્લો થતા બાદ આજે ખંભાળા ડેમ ઓવરફ્લો થતા પોરબંદરવાસીઓમાં ખુશી જોવા મળી રહી છે. પોરબંદરને એક વર્ષ ચાલે તેટલા પાણીની આવક થઈ ગઈ છે. ઉમર ગામના દરિયામાં 5 લોકો નહાવા પડ્યા હતા. ભારે વરસાદ હોવા છતાં આ યુવકો નાહવા પડ્યા હતા. આ દરમિયાન એક યુવકનું ડૂબી જતા મોત પણ નીપજ્યું હતું. વલસાડના પારડી તાલુકાના સુખાલા ગામે કોકલ નદીમાં ધસમસતા પાણીના પ્રવાહમાં એક વ્યક્તિ ફસાઈ ગયો હતો. ઉપરવાસમાં ભારે વરસાદને લઈ કોકલ નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. કોકલ નદીના સુખાલા ગામે નિશાળ ફળિયા નજીક એક વ્યક્તિ ફસાઈ ગયો હતો, જેથી ગામ લોકો દ્વારા આ શખ્સને બચાવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. મધુબન ડેમમાંથી 1 લાખ ક્યુસેક પાણી તબક્કાવાર છોડવામાં આવતા વલસાડ જિલ્લાના વાપી તાલુકાના 6 અને ઉમરગામ તાલુકાના 6 તેમજ કપરાડા તાલુકાના એક ગામે વહીવટી તંત્ર દ્વારા અલર્ટ કરવામાં આવ્યા. આણંદમાં છેલ્લા ઘણા દિવસથી મેઘરાજાના રીસામણા ચાલતા હતા. જોકે લાંબા વિરામ બાદ આજરોજ આણંદમાં મેઘરાજાની પુનઃ એન્ટ્રી થઈ છે. વરસાદ સાથે પવન ફૂંકાતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, જેથી પ્રજાને ગરમી અને અસહ્ય બફારાથી રાહત મળી હતી. ત્યારે સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા ખાતે આજે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ચુડા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ચોકડી, કોરડા, ભૂપપુરા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદને લઈને કપાસ, મરચા, જુવાર જેવા પાકોને જીવનદાન મળ્યું હોવાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. માણાવદરમાં ધોધમાર વરસાદના પગલે ઠેર ઠેર પાણી ભરાયા હતા, જેથી ગ્રામજનો ઘર છોડવા લાચાર બન્યા હતા. ખાટલામાં તો કોઈને ખંભે બેસાડી રેસ્ક્યુ કરાયા હતા. જૂનાગઢના માણાવદર પોલીસ સ્ટેશનના નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા હતા, જેથી પોલીસ દ્વારા તાત્કાલિક અસરગ્રસ્ત વૃદ્ધો, બાળકો, મહિલાઓને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા, જેથી પશુઓને પણ સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાત બાદ મધ્ય ગુજરાતમાં પણ હાલ ધીમે ધીમે વરસાદ શરૂ થઈ ગયો છે. વડોદરા શહેરમાં આજે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હતો. શહેરના રાવપુરા, કારેલીબાગ, ફતેગંજ, અલકાપુરી, માંજલપુર, માંડવી, ન્યાય મંદિર, તરસાલી અને વાઘોડિયા રોડ સહિતના તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. છેલ્લા કેટલાક દિવસથી વડોદરા શહેરમાં મેઘરાજાએ વિરામ લીધો હતો. જોકે આજે ફરી એક વખત વરસાદ શરૂ થઈ ગયો છે, ત્યારે વડોદરા શહેર અને જિલ્લામાં ભારે વરસાદ થાય તેમજ ખેડૂતો ઈચ્છી રહ્યા છે. હાલ સુધી સમાચારોમાં બસ આટલું જ. જો આપને આવા જ વરસાદલક્ષી સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.